જામનગર મહાનગરપાલિકા સ્ટે કમિટી દ્વારા પ્રદર્શન ગ્રાઉન્ડમાં આગામી મેળો કરવા આયોજન કરેલ, પરંતુ હાલમાં પ્રદર્શન ગ્રાઉન્ડમાં એસટી ડેપો હોય, બાજુમાં ખૂબ જ ટૂંકી જગ્યા હોય, તેમાં મેળો કરવામાં આવે છે. તેમાં કોઈપણ બનાવ બને કે કોઈપણ જાનહાનિ થાય, લોકોને કોઈ નુકસાન થાય કે જાનહાનિ થાય, તે માટે જવાબદાર કોણ? ત્યારે કોંગ્રેસે આજે આંખે પાટા બાંધી હાથમાં ફાનસ લઈ અનોખો વિરોધ કર્યો. જામનગરમાં મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીની આંખો ખોલે, કારણ કે રાજકોટમાં ગેમઝોન જેવી ગંભીર ઘટના થયેલ, તેમાં દોષનો ટોપલો અધિકારીઓ ઉપર નાખવામાં એ તે આવે છે. જામનગર મહાનગરપાલિકા સત્તાધીશોની અનાવડતના કારણે લોકોને ભારે હાલાકી કરવી પડે છે. તળાવની નાની માછલીઓને મારીને મોટા મગર મર્દોને બચાવી લેવામાં આવે છે. જેવા સત્તાધીશો સ્ટે કમિટી સોગંદનામું કરે કે જાહેર કરે કે આમાં કોઈ પણ બનાવ બને, કોઈ જાનહાનિ થાય, તે માટે જવાબદાર કોણ, તેનું સોગંદનામું જાહેર કરે. બાઇટ, દિગુભા જાડેજા, કોંગ્રેસ પ્રમુખ.
શ્રાવણ મહિનાનો શરૂઆત થતી હોય અને જામનગરમાં છોટી કાશી ગણાતું આપણું જામનગરમાં જે એક મહિનો મેળો અને આ મેળાનું આનંદ ઉઠાવવા માટે જામનગર જિલ્લાની તમામ જનતાઓ અહીંયા ખુશખુશાલથી આવતી હોય, એમના પરિવાર સાથે મેળો બનાવવાની રાહ જોતી હોય, ત્યારે જામનગરમાં અંધેરી નગરી અને ગંડુરાજનું આ સત્તાધીશોનું શાસન છે. ત્યારે જામનગરમાં દર વર્ષે જે પ્રદર્શન ગ્રાઉન્ડમાં આપણે મેળો યોજવામાં આવે છે, તેમાં 50થી વધારે પ્લોટોની ફાળવણી કરી, એનું ટેન્ડર પ્રક્રિયા કરી અને આયોજન થતું હોય છે. પણ આ વખતે અણઘટ વહીવટના કારણે એક બાજુ પ્રદર્શન ગ્રાઉન્ડમાં એસટી ડીપાનું કામગીરી ચાલી હોય, એસટી ડીપો ત્યાં સ્થાયી કર્યો હોય, 1000થી વધારે બસો અવરજવર થતી હોય, 40,000થી વધારે મુસાફરીઓ અહીંયા આવતા હોય અને એક બાજુ અણઘટ વહીવટના કારણે લાંબા સમયથી કાચબાના ગતિએ થતું આ બ્રિજનું કામ, એની મર્યાદા પૂરી થઈ હોય કામની, છતાં પણ હજી આ લોકો કામ પૂરું નથી કરી શકતા. ત્યારે.